નમસ્કાર, હું વિભુ Vibhakar Pandya આજે રજૂ કરું છું એક ગઝલ. તો ગઝલ છે: આ જગતમાં આમ જુઓ તો કોઈ તમારું છે જ નહીં, છે જરૂરતના સંબંધો, કોઈ પ્યારું છે જ નહીં. આ જગતમાં આમ જુઓ તો કોઈ તમારું છે જ નહીં, છે જરૂરતના સંબંધો, કોઈ પ્યારું છે જ નહીં. ક્યારે શું આવી પડે માથા ઉપર નક્કી નથી, પૃથ્વી નામે આ ગોળાને તો બુઝારું છે જ નહીં. ને લાગણીને પ્રેમનો આધાર હોય છે મૂળ પર, વેમમાં રહેતા નહીં કંઈ એક ધારું છે જ નહીં. ને જેના માટે રાત દિન જોયા વિના હાજર રહ્યા, જેના માટે રાત દિન જોયા વિના હાજર રહ્યા, તેમણે કહ્યું કે આ વ્યક્તિ તો મારું છે જ નહીં. ને હોય છે અહીંયા ઘણાની જિંદગીઓ પણ વિભુ, હોય છે અહીંયા ઘણાની જિંદગીઓ પણ વિભુ, વાત ખોટી છે કે કંઈ દરિયાથી ખારું છે જ નહીં. આ જગતમાં આમ જુઓ તો કોઈ તમારું છે જ નહીં, છે જરૂરતના સંબંધો, કોઈ પ્યારું છે જ નહીં.